નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પુણા પોલીસ દ્વારા 636 નંગ દારૂની બોટલ ઝડપી પાડી... સુરત શહેર પુણાગામ પોલીસ દ્વારા લાલુભા સર્કલ પાસે જે ટી નગર સોસાયટી મકાન નંબર 13 ગ્રાઉન્ડ ફ્લોરની રૂમમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ ઝડપી પાડતી પુણા પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર તેમજ સંયુક્ત પોલીસ કમિશનર ઝોન 1 ડીસીબી ભક્તિ ઠાકર, એસીપી પી.કે. પટેલની સૂચના મુજબ સુરત શહેરમાં બનતા ઘરફોડ, જુગાર તેમજ પ્રોહિબિશન કેસો શોધી કાઢવા તેમજ ગુનાનો ઉકેલ કરવા માટે સૂચના કરેલ તે મુજબ પુણા પોલીસ સ્ટેશન પીઆઈ એમ.સી. નાયકના માર્ગદર્શન મુજબ પુણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સર્વેલન્સ પીએસઆઈ ટી.આર. પાટીલ તેમજ ડી.કે. બોરાણા તેમજ લેડીઝ પીએસઆઈ એન.ડી. વેકરિયા જ્યારે સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી બાતમીદાર દ્વારા બાતમી મળતા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ, દીપકભાઈ અને હિમાંશુભાઈ દ્વારા બાતમીવાળા સ્થળે જઈ તપાસ કરતા ગ્રાઉન્ડ ફ્લોરની રૂમમાં અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ 636 નંગ મળી હોય જેની કિંમત અંદાજિત રૂપિયા 1,34,800નો મુદ્દામાલ જપ્ત કરી સાથે આરોપીને ઝડપી પાડી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.